સુરતમાં નકલી પોલીસની સામાન્ય લોકો સાથે પજવણી યથાવત જોવા મળી રહી છે. પાંડેસરામાં નકલી પોલીસના નામે ત્રણ ભેજાબાજોનું કારસ્તાન સામે આવ્યું છે. તમને ડિગ્રી વગર ઇલિગેશન પ્રેક્ટિસ કરી એવું કહી ડોક્ટર પાસેથી રૂપિયા ચાર લાખ પચીસ હજાર પડાવી લેવામાં આવ્યા છે. civil હોસ્પિટલના પૂર્વ ડોક્ટર જીતેન્દ્ર પટેલ સાથે છેતરપિંડી થઈ હતી. ત્રણેય ગઠિયાઓએ ડોક્ટરને બે તમાચા મારી મોબાઈલમાંથી બેંક બેલેન્સ ચેક કર્યું હતું. તે બે બેંકના સેલ્ફમાં ચેક લખાવી લઈ પૈસા ઉપાડી લીધા હતા. જોકે સમગ્ર ઘટનાના ડોક્ટર જેમને ક્લિનિક ભાડે આપવામાં હતા તેમની સંડોવણી બહાર આવી હતી. સમગ્ર મામલે પાંડેસરા પોલીસે હાલ હર્ષિત દિહોરા, હિતેશ પટેલ અને ધ્રુવાંગ સૌનુકરની અટકાયત કરી હતી. ડોક્ટર જીતેન્દ્ર પટેલની ફરિયાદના આધારે પાંડેસરા પીઆઈ એચ એમ ગઢવી અને ટીમે સાડત્રીસ વર્ષીય હિતેશ પ્રવીણ પટેલ, ચોવીસ વર્ષીય હિતેશ અતુલ દિહોરા અને ચોત્રીસ વર્ષીય રાજેન્દ્ર વાજા અને સત્યાવીસ વર્ષીય ધ્રુવાંગ સવનુરની ધરપકડ કરી છે. મુદ્દામાલ કબજે લીધો છે. અલથાણા રહેતા વૃદ્ધ તબીબ ડોક્ટર જીતેન્દ્ર પટેલને ત્યાં ડીસીબીના નામે તોડ કરવાની યોજનાને અન્ય તબીબને ત્યાં કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતા રાજેન્દ્ર વાજાએ બનાવી હતી.